તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે ઓછી કિંમતમાં વેચવાનું છે મુકેશભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 ડીઆઈ સરપંચ. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સારું સાચવેલું ટ્રેક્ટર મુકેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું તમે જોઈ રહ્યા છો, એકદમ ક્લિયર ચોખ્ખું સારું ટ્રેક્ટર છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. બોનટમાં થોડો થોડો સડો છે, બાકી ક્લિયર આખું ચોખ્ખું tractor. Gear, hydraulic, engine complete. અત્યારે કમ્પ્લેટ ખેતીકામમાં ચાલે છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક મુકેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 1,41,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કંટાળા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય તો મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મુકેશભાઈના 82388 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.